કેટલા દિવસથી તમે ગરબા ગાવા આવો છો?
અમે રોજ અહીંયા ગરબા રમવા આવીએ છીએ. છેલ્લા બે ચાર વર્ષથી અહીંયા જ આવીએ છીએ. હા.
પાસ સિસ્ટમ છે? જેન્ટ્સનો પાસ છે?
હા, છે ને.
અચ્છા, કેટલાનો પાસ હોય?
હા, કેટલાના? પચીસ પચીસ.
પચીસો નો પાસ.
હા હા.
અને લેડીઝ ફ્રી છે? લેડીઝ ફ્રી છે, અચ્છા.
હા, લેડીઝ ફ્રી છે. અહીંયા એક મેઇન બેનિફિટ એ છે કે લેડીઝ માટે ફ્રી છે અને ખરેખર એવી રીતે હોવું જોઈએ. અને બીજી વસ્તુ એ છે કે જેન્ટ્સ માટે પણ એટલું પણ એ નથી અને અહીંયા સ્પેશિયસ પણ છે, ઘણી સારી રીતે રમી શકાય છે અને બધી રીતે ઓવરઓલ બધું બહુ ઘણું સારું છે અને આ એરિયા માટે બી ઘણું સારું એ છે રિયલમાં. અને આ એક ટોટલી એન્જોયેબલ છે અહીંયા, ખરેખર મજા આવે એવું છે.
અચ્છા, હા, કેટલા સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ રેટ કેટલા આપશો?
હા,
કેટલા રેટિંગ આપશો પાંચમાંથી?
રેટિંગ ફોર સ્ટાર તો ખરા.
પાંચમાંથી છ, પાંચમાંથી છ.
અને
ખતરનાક.
અને શેરી ગરબામાં મજા આવે છે કે આમાં મજા આવે તમને?
Four out of five, four out of. શેરી ગરબામાં તો એક ઠીક છે, એક ઇન્ટરનલ આપણા અંદર ઇન્ટરનલી પબ્લિક આપણી સાથે રમતા હોય, પણ અહીંયાનું એક શું છે કે ગ્લોબલી લાગે, એ ઘણું સારું એક લાગે કે રિયલ નવરાત્રી છે. એટલે એ હિસાબે અહીંયા તો આવું એક એન્જોયેબલ તો છે જ.
Thank you.